નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો Arth Padkar News. Aravalli Sathamba police મથકના અજબપુરાના ગ્રામજનો સાથે જિલ્લા પોલીસ અધિક્ષકે યોજી ખાટલા બેઠક. સાઠંબા પોલીસ મથકના અજબપુરાના ગ્રામજનો સાથે જિલ્લા પોલીસ અધિક્ષક શેફાલી બારીવાલાના અધ્યક્ષસ્થાને ખાટલા બેઠક યોજાઈ. અજબપુરા ગ્રામજનો દ્વારા જિલ્લા પોલીસ વડા શેફાલી બારવાલાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. અજબપુરા ગ્રામજનોએ સીમ ચોરી બાબતે પોલીસ પેટ્રોલિંગ કરવા માંગ કરી હતી. અજબપુરા ગામના મહેન્દ્રભાઈ પટેલે દારૂની પ્રવૃત્તિ બાબતે અંકુશ લાવવા ઠોસ રજૂઆત કરી હતી. તાલુકા પંચાયત સદસ્ય અશ્વિનભાઈ પટેલે ખેતીકામમાં મજૂરો દ્વારા રૂપિયા લઈને ભાગી જવાની પ્રવૃત્તિ બાબતે ખેડૂતોના ઉપાડ પેટે આપેલી રકમની કોઈ સલામતી અને સુરક્ષા ન હોવાની રજૂઆત કરી હતી. જિલ્લા પોલીસ અધિક્ષક શેફાલી બારીવાલાએ ગ્રામજનોની રજૂઆત બાબતે અધિકારીઓનું ધ્યાન દોર્યું હતું. અજબપુરા ગામના ધીરજભાઈ પટેલ અને મહેન્દ્રભાઈ પટેલે જિલ્લા પોલીસ અધિક્ષકોનો આભાર માન્યો હતો. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો Arth Padkar News. Reporter Rasik Patel, Aravalli.